કાયદાનું કામ કરે છે અને ગુજરાત રાજ્ય એ શાંતિપ્રિય રાજ્ય છે. આપણી ગુજરાતની ધરતીએ માત્ર ગુજરાતના જ યુવાનો નહીં, પરંતુ દેશભરના યુવાનો જે પોતાના પરિવાર માટે સપના જોયા હોય એના સપના સાકાર કરવા માટે રોજગારી આપવાનું સૌથી મોટું કેન્દ્ર બન્યું છે. આ ગુજરાત રાજ્યમાં સૌ તહેવારો રાજી ખુશીથી બનાવવામાં આવે છે. ગણપતિ ભક્તો ગણપતિજીની પૂજા અર્ચના કરે, સંપૂર્ણપણે રાજી ખુશીથી કરી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગુજરાતમાં જે કોઈ લોકો કાયદામાં રહેશે તે સૌ લોકો ફાયદામાં રહેશે. દાનવોની સામેની લડાઈ, ડ્રગ્સ સામેની લડાઈ વધુ મજબૂતાઈથી લડવા માટેના આશીર્વાદ જોડે જોડે સૌ માતાઓને એક જવાબદારી પોતાના હાથમાં લેવા માટેની વિનંતી કરી છે કે સૌ પરિવારજનો પોતે સૌ યુવાનોને આ કોઈ બી દલદલમાં ના ફસાય તે માટે ખાસ એ લોકોને પ્રેરણા આપે અને આવા વિષય ક્યારેય ધ્યાનમાં આવે તો જિલ્લા પોલીસને તાત્કાલિક જાણકારી આપે. તેથી આપણે આપણા રાજ્યના સૌ યુવાનોને ક્યારેય કોઈ બી પ્રકારના દલદલમાં ના ફસાય તેવી વ્યવસ્થાઓમાં વધુ મજબૂતાઈ કરી શકીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.